રામ રામ.
રામ રામ.
મારા Vaghela vansh ni Meldi ના રામ છે. સારું કીશે તમારો ભગવાન, મારો રામ આવું કહું છું. સલાહકાર માતા શું સલાહ આલવું એ મારું કામ છે. રામ રામ. લોકોને સલાહ આલી, શીખવાલી, જેવી શીખાલી કે તમે શું રસ્તો પકડશો, શું કરશો તો તમારા દુઃખના દાડા જાશે અને સુખના દાડા આવશે. પણ શું કરવાથી શું કરવું જોઈએ, એની કૃપા લેવા માટે શું કરવું પડે, કોની કૃપા લેવી પડે, પેલી તો કૃપા ફળે એવી શીખાલી ને એવી સમજ આલી કે કૃપા લેવી હોય ને, પેલી મુખ્ય કૃપા લેવી હોય ને તો તમારા કુળના દીવાની જગત ભટકે સારું ના થાય. આવું મેળડી કહું છું. જગતને દુનિયા ભટકે ત્યારે કોઈ દિવસ સારું બનવાનું નથી, નથી ને નથી. કોક તો કહેશે માતાજી તો ધૂણીને વચન આલે છે. વચન નહીં આલતી, જગ જાહેર કહું છું. આ વચન નહીં, આ જે દેખાય છે સત્ય, સત્ય છે ને, સત્ય વાત કરું છું. જે મને દેખાતું છે ને કે સારું કરી દે તો ઘરની માતા કરી દે, તમારો કુળનો દીવો કરી દે, કોઈ જગતની માતા ન કરી દે. જગત દુનિયા સારું કરી દેવા નહીં આવે, તમારો કુળનો દીવો જ કરી દેવા આવશે સારું. મારા મેલડીના રામ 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 રામ. દુનિયા ફરો, જગત ફરો, કાંઈ ભલું થાય નહીં. મુખ્ય ચાહવું જોઈએ તમારા કુળના દીવા પહાણ એ જ હારું કરશે. જગત હારું કરી દેવાની જગતની કોઈ દેવ હારું નહીં કરી દે. જગતની મૂળ પણ આવી જગતની ચંપ કે તમારી ઘરની એ ઘરની કહેવાય, એ તમારો ઘરનો વાઘ કહેવાય. ઘરના વાઘને જગાડો, એ હારું કરશે. જગત ફરે મલક ફરે હારું ન થાય. પૂજવી હોય ને પૂજવી તો ઘરની માતાને પૂજજો. હું આવું કરશું મારા મેલડીના રામ. એ જ શીખાલી છે લોકોએ શીખને સમજ, ઘણાને સમજને શીખશે એવી કે ઘરની માં સિવાય સારું ન થાય. ઘણાને શીખવું છે, સમજ લે એના માટે સમજ લઈ. અને હું Vaghela vansh ni Meldi તો એવું કહું છું, જાતે કોઈ એવું નથી કહેતી કે મોટા બોલી થતી નહીં, પણ જરૂર એવું કહું છું કે ગમે એવું દુઃખ હોય ને, ગમે એવું દુઃખ ભલે ના મટતું હોય, હિંમત ના હારવી, પણ તમારા કુળના દીવાનો પગ ચાલીને એની આંગળી પકડીને હટજો.
તમે જેટલું પ્રાશ્ચિત કર્યું હશે ને, તમે જેટલી તકલીફ વેઠી હશે ને, એટલી તમારો કુળનો દીવો નહીં વેઠવા દે. જેટલા બારે ભટકશો ને તો એ તકલીફ વેઠવી પડશે. તમારા કુળના દીવાને આગરી પકડીને હરજો, કોઈ દાડો દુઃખ નહીં આવે એવી શીખવો ને સલાહ આલી છે. ગમે એવું હોય ને, ગમે એવું ગમે એવું નડગત રૂપારું, ગમે તેવી દેવ હોય તમારી પેઢીની, ગમે તેવી દેવ પેઢીની હોય ને કે અમારો વડીલ લાયો તો, કોઈ કે અરે અરે કોઈ ઝાંપડી લાવ્યો તો, કોઈ કે અરે મેલડી લાવ્યો તો, અરે કોઈ કહેશે જોગણી માતા લાવ્યો તો, અરે ગમે તે કોઈ કહેશે હું સંત પારકતમાંથી મારો ડોહો કોક છે જે માતા લાવ્યો તો, અરે ગમે તે લાવ્યો હોય, દુનિયાની માતા ગમે એવી હોય તો હું મેલડી એવું કહું છું. પેલો મુખ્ય તમારો કુળનો દીવો, જગતની માતા નહીં. જગત દુનિયા ગમે તે ગમે તે દેવ આવી હોય ને ભલે આવી, એ દેવ તમારો કુળનો દીવો રાજી નહીં ને એ દુઃખ છે એ મટાડજો. મારું મેલડીનું આવું કેવું છે. તમારો કુળનો દીવો રાજી કરો. મલકની અંદર જોગણી નડતી હશે, સધી નડતી હશે, ઝાપડી નડતી હશે, અરે રે મેલડી નડતી હશે, તો ઊભી રહેશે બારે. કેમ કે તમારો કુળના દીવા સિવાય કોઈની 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 હિંમત નહીં ખારું કરી આલે. તમારો કુળનો દીવો જ તમારો મટે ને તમારા ઘરે રોતો હોય ને તમારા મોભે, તો જગતની કોઈ દેવને પકડવાથી, અરે રે એને મીઠા નિવેદ આલો કે ગમે એવા એના ધોપ આલવાથી કોઈ દાડો સારું ના થઈ જાય. ગમે એવી પૂજા કરો, ગમે એવી ભક્તિઓ કરો, પણ પેલા મુખ્ય તમારા કુળના દીવાનો, કુળના દીવાની આગળી પકડવી, તમારા કુળના દીવાને પૂછવું, તમારા કુળના દીવાને રાજી કરવો, આજ કરવું. પછી કીધું છે ને હાલ જ ગમે એવી જગતની તમારા ડોહાની લાયેલી હોય, તમારા ડોશીની ગમે તે દેવ હોય ને, એ નડતી હશે ને ભલે નડે, પેલા કુળનો દીવો પકડજો, કુળના દીવાન જગાડજો. એ તમારો ઘરનો હુતેલો વાઘ છે એટલે અંધારું છે, નકર અંધારું કરવાની કોઈની તાકાત નહીં. તમારો ઘરનો વાઘ હોઈ ગયો ને, તમારો કુળનો દીવો તમારો ઘરનો વાઘ છે. મારો મેલડીનો આવો કેવો જગત પરે દુનિયા રામ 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 ને રામ. ઘરના અંધારા ઘરના અંધારા અજવાળા કરવા હોય ને તો તમારો કુળનો દીવો કરી છે, જગતની દેવ હારું નહીં કરી દે. માતાજી હર વખતે ખડીએ છે ગાદીએ કુળના દીવા રે, કુળના દીવા સિવાય ઉધાર નહીં, એટલે કુળના દીવાની વાત કરું છું. મારો ભગવાન સાક્ષી, મારો ભગવાન, મારો રામ ભેળો છે.
રામ રામ. એટલે તો કહું છું કે જગત ફરે દુનિયા ફરે, દુનિયા ફરવું હોય જગત ફરવી હોય, પણ જેટલું તમે જગતને દુનિયા ફર્યા છો ને, એ તમને મીઠી વાત કોઈ કરી હોય ના કરી હોય, અને કદાચ તમારે ફરવું હોય ને, જગતની દુનિયા ફરવું હોય ને ભટકવું હોય ને, તો ભટકવો તેના માટે તમારા તમારા અરે રે તમારા દુઃખના દાડા છે, દુઃખના દાડાના ગાણા ના રોતા. તમારા દુઃખના દાડા હે, સુખના દાડા લાવા હે. આવી રીતનું ના ભટકતા ભટકવું હોય ને, રામ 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 ભટકવું હોય ને, તમારે દોડવું હોય ને, તો એટલું જ કહું છું, દોડજો, પણ તમારા કુળના દીવા માટે, તમારા વાઘ માટે દોડજો. અરે રે મારો કુળનો દીવો ચા છે, મારી કુળની માતા કેટલે હંતાણી. અરે રે કુળનો દીવો માટે ચમ હાજર નહીં થતો, કુળની માતા ચમ બોલતી નહીં, અમને તો કુળની માતાની જ ખબર નહીં કુળની માતા કોણ છે. આવું કરવા ગોતજો ને આવી દોડ કરજો. જગતમાં તમારા માટે ના દોડતા, તમે કુળના દીવા માટે દોડશો ને, તમે કુળના દીવા માટે દોડશો, તમારું હારું એ કરી દેશે, એને બધી ખબર હશે. દોડવું હોય ને, દોડવું હોય ને, દોડવું દોડવું હોય ને તો તમારા કુળના દીવા માટે દોડજો. અંધારું છે ને એ અજવર એનામ કરવાની ટેવડ એનામ એવ જ છે, એનામ એવું સત મારા ભગવાન આલ્યું છે. જેવું મારામાં સત છે ને, મારા ઘર મારા ઘરથી જેવું સત છે ને, મારી પેઢીથી મારા વંશથી એવું સત, એવું તમારા પ્રત્યે પણ એને સત છે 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 જ. એ જ જબર સતવાળી છે, મારા જેવી જ છે. તમારો કુળનો વાઘ જગતમાં જાવું ના જોઈએ કે ભટકવું ના પડે, ઘરના અંધારા અજવાળા એ કરશે. પણ દોડવું હોય ને તો તમારા ઘરે ગમે તેવું દુઃખ હોય ને દોડવું હોય તો દોડજો, પણ તમારા વાઘ માટે દોડજો. ઘરનો વાઘ ત્યારે જાગૃત થશે. અરે અરે દુઃખના દાડા, અરે અરે મેલીન સુખના દાડા એ લાઈ આલશે. જગતની કોઈ બાધાવાળી ટેકીવાળી માતા નહીં લાઈ આલે. એટલે આવી સલાહ આલું છું. અને શીખ સમજ એ મારા માટે નહીં, પણ તમારો કુળના દીવા માટે જરૂર લેજો. એ કુળનો દીવો તમારો તમારો વાઘ ઉઈ ગયો છે ને, એને જગાડવાનો પ્રયત્ન કરજો. આવી સલાહ આલું છું. એ તમારા માટે ના સમજે ને કે અમારા માટે નહીં, પણ તમારો કુળનો દીવો જાહેર થશે ને જાગૃત થશે ને, મારા દીકરા માટે નહીં, કોઈ માટે નહીં, પણ તમારા માટે જાહેર ને જાગૃત થશે ને તો અંધારાનું અજવાળું એ કરશે.
પણ અંધારાનું અજવાળું કરશે ને તો તમારા માટે સારું છે. તમારી અરે અરે તમારી પેઢીએ દુઃખના દાડા ના આવવા દે કોઈ દિવસ. એનું નામ ઘરનો કુળનો દીવો કહેવાય. કુળના દીવાની ઓળખ હોય ને તો દેવગતિમાં દોડજો ને, દોડવાની જરૂર નહીં. હા, કુળના દીવા ના ઓળખી શકતા ને જગત ફરે નહીં સારું થાય, જાહેર કહું છું. કુળના દીવાન ઓળખતા હોય તો જાજો, કુળના દીવાની ઓળખાણ લેવી હોય, કુળના દીવાન અરે અરે કુળનો દીવો કુળનો દીવો આવું કરવું હોય ને તો ચાક બહાર જાજો ને જવાની તેવડ હોય ને એવી તો કુળના દીવા વગર કોઈ દી સારું નહીં થાય. એટલે જવાનું મેલી દેજો, અને જાવું હોય ને તો કુળનો દીવો કુળનો દીવો આવું કરતા રહેજો. જગતને દુનિયાને મારે નહીં બતાડવું, મારે કોઈને બતાડવું નહીં. મારે કોઈ એવી સમજ આલવી છે ને તો સમજ એક હજાર કુળનો દીવો ને કુળનો દીવો જગત ફરે સારું ના થાય. ગમે એવું દુઃખ હોય ને તો તમારો કુળનો દીવો, તમારો કુળનો દીવો તમારા ઘરે હાજર હોય ને, તમારા અરે રે મઢે હાજર હોય ને, તમારા મઢે તમારા ઘરે, તો ત્યાં જવું ના પડે, દુઃખ એ મટાડે. ગમે એવું હોય તો સમાધાન એ કરાવે. અને સમાધાનનો અંત છે ને તમારા કુળના દીવા પાસે છે, કોઈ દેવ પાસે નથી. ગમે એવું દુઃખ છે, ગમે એવું દુઃખ છે, તમારો કુળનો દીવો તમને ખબર છે, તમે પૂજો છો, પણ તોય હવે બીજો કોઈ પણ પ્રશ્નનો કોઈ વ્યવહાર કરવો છે, ગમે તે દેવ નડે છે, ગમે તે રીતનું છે, તેનું સમાધાનનો અંત છે ને તમારા કુળના દીવા પાસે છે, એ જ કરાવશે એનું સમાધાન. કોઈ જગતની દેવ નહીં કરાવે. જગતની દેવ કરાવે સમાધાન ન થાય. કેમ કે તમારો કુળનો દીવો રોતો હોય શું જગત જગત ફરે સારું ના થાય. કુળનો દીવો રોતો હોય ને એટલે કુળનો દીવો જ કરે સમાધાન ને બધું. એટલે તેવી શીખવાલું છું. મારે શીખાલીને હું લઈ લેવાનું, કઈ લેવું નહીં મારે. મારે શીખ અને સમજ આલી અને તમારા ઘરના તમારા કુળના દીવાના સાનિધ્યમાં તમને તમને બિહાડીને મોટા કરવા છે ને મારે મોટું થવું નથી ત્યાં. એટલે હું Vaghela vansh ni Meldi કહું છું ને કે હું એવું ના બોલું, મારે મોટું થવું હોય તો મારા પાસે આવજો, હું મટાડી દઉં, ઇસ્ટામ ઉપર લખી દઉં. હે, ઇસ્ટામ ઉપર લખી દઉં હું કે હા તમારો કુળનો દીવો કેમ કરજો, જગતની અંદર કોઈ દી દુઃખ નહીં આવે. તમારી કુળની માતાને પૂજજો, તમારી કુળની માતાને કુળનો દીવો રાજી કરજો, બિહેલ હોય તેને મનાવવાનો પ્રયત્ન કરજો. અને સુખના દાડા ના આવે ને તો હું સ્ટામ્પ ઉપર લખી આલું દીકરા, સ્ટામ્પ ઉપર લખી આલું. વાત અવશ્ય મેળવીશું. ચમ કે સત બોલ સત વચન સત્ય સેજ જણાવું છું. જગત ફરે સારું ન થાય. કુળના દીવાન પકડવો જોઈએ પેલા. ભલે રામ રામ.